હાથો સેવક દેવાયત પંડિત એક દેવલ દે ગોતવા જાય મજવડી ના ઢાળે પૂગે અને બાપુ રથ નો ધરો ભાંગ્યો અને સેવક ને કીધું કે આ ગામ ગયું કે મજાવડી કે જાવ નહીં આ ધરો હંતા આવો ત્યાં દેવ તણખી ની બાપુ કોણ અને અહીંયા આવીને કીધું કે ધરા ને હાથી દેવ દેવ તણખી ના પાડે છે ભાઈ આજ તો મારા અગિયાર વર્ષ નો હગતો છે ઈ કે પણ દેવાયત પંડિત નો રથ છે અમે એના હાડા હાથો સેવક ભેગા છીએ રથનો ધરો ભાંગ્યો છે કે દેવાયત પંડિત નો હોય તો ભલે ગમે એનો હોય તો ભલે આજ હું કોડ નો માંડું એ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં બાકી હું નહીં ઉપાડું દેવાયત પંડિતને આવીને કીધું કે આવી રીતે એમ કે છે અગિયારસ નો હગતો છે હું નહીં હાથી દઉં આવ્યા દેવાયત પંડિત એ કે તમે ઉપાડશો ઘણ તો કે હા એ ધરો ધખાવા મૂક્યો લાલ ચોલ જેવા બેઠે કરીને નામ બેરણ માથે મૂક્યા અને કીધું કે મારો કા એક ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે રાખીને દેવ તણકે કીધું મારો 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 વિચાર કરજો શું તમે નું ભજન કરવાના હતા એક ધક ધકતા બાપુ ધરા ને પગ ની ઘૂંટી ઉપર રાખી અને ઘણ ના ઘા કરી અને ધરો હાંધો હોય છે એ મહાપુરુષો કેવાય છે

પછી દેવ તણકી કે ઈ જે હોય પણ તમે કીન પા જાવ છો ઈ કે દેવલ દેન ગોતવાય કે સન્નામુ છે ઈ કે સન્નામુ ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાયત પંડિતને ને વાળી દીધો આજની વાતો વાતુ તે દી એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગરની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણી નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતો કરી બાપુ કીધું બેટા નઈ કરે ને ઘરે ઘરે લાજુ નહીં કાઢે કઈક કઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહીં કરે બાપ નું કીધું દીકરી નહીં કરે ફેશન ને બેસન ને પાણી પડી કે પાણી વેસાય ને કઈક દેવાયત પંડિતે વાત કરી આજની હજારો ઓવર પેલા ઈ દેવાય પંડિતને ને દેવતણખી એ પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ તી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ કરે આ મહાપુરુષ અને દેવ તણખી ના બાપુ દેવલ દેહ બહાર થઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલા મના ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટ માં વાવો તો બાપુ ગાંડા બાવળીયા ન ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહી બાણું લાખ માળવાનો ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે પાસે રાતે ગઈ થી ભરથરી આ જોઈ ગયો ને આમ થયું તેમ છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે કે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી દુનિયા ઊંધી કરી નાખી છે બાણો લાખ માળવાનો ધણી પરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રહે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુ નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હોય છે એનો દીકરો હોય છે શું છે એ કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઊભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને બેન બધાયને કકડે છે કે મને જાવા દ્યો હવે મારું સત્તર વહ્યો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને

વિચાર થાય કે પતિ પત્નીનો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા આવું જમવા આવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હજી પણ એક ગામની બાજુ અમે નીકળ્યા ને એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈ ને હળગતી અગ્નિ માં બાપુ એ દીકરી ભાડ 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 હળગી ગઈ હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો એ ઈ તો તીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હો મોટી વાત હતી જોજો ઇતિહાસ એમનામ નો બને ઈ અગ્નિ જો મૂકી હોય તો ઈ તીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતરી વિચાર કરે તો તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે ઈ પેંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે અગ્નિ છે અને જમણા હાથે પ્રગટ થાય ને એ બીજા છે છે કે પ્રેમ પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોડિયા માંથી જીવ નીકળી જાય આનું નામ પેલા નંબર નો હવે આવું આપણા બૈરા કે આપણે આપણા બહિરા પૂછ્યું કે ભરત ની કે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેહલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સભાઈ છે આપડું બહેરું પેલા નંબર નો કરતું ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કહે પેલા નંબર નો કરું છું એ તો કઈ એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય કરો કે ના બીજું કઈ નઈ ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા એમ થયું કે આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો હો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હાકના રહી એ ચારસો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહતી કે મારે પીંગડાની પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહ ના શિકાર માં આવી ગયા સિંહ મારી નાખ્યો એ કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન્યો તોય ભલે રાજા માન્યો તોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજાનો વાંદરા રાખીતા છે ઉપર બાપુ બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે મારી મારીને મારા ભાઈ ને મારી નાખ્યા સિંહ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા માંથી જીવ નીકળી ગયો પડખે દાસી ઉભી છે એટલે દાસી એ નું બાવડું પકડીને કીધું કે હાલો બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને કડીક થયું ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા વગર અને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખીડીઓ ઘોડે માણા ઉભરાણો હોય પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને પાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા આ આ હરવા ફરવાની ને ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય સારું આપ આ દહ વરા વીસ વળા પછી વળા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારે ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી આવે એક જાય જેલમાં એટલે જ સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી કરીને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂર્યો એની આપડે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર

અને એ શિખંડી ને આગળ રાખો ને કે ભીષ્મ ની આમે એટલે ઈ અર્જુન બાપુ હસ્તી ના થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો એમ સમય ની બલિહારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સાંભળવાની જરૂર જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહ્યો પીંગળા હું તારા વગર નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને આને હજીવન કરો કરો ગુરુ મહારાજ તમે તમે જ કર્યું છે ને હવે છો આ આ કરવાની જરૂર શું હતી કે બાપુ તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો માણસ ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા માંડ્યા શમશાન યાત્રા હાલી બાપુ પરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખ માં પડવા કે હવે આ ભરથરી મારે કેમ કાબુ કરવું પાગલ થઈ જાય ને તો આખો બાણુ લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણુ લાખ માળવા ને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા ઈ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરત ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકા નો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકા નો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ પરત ની વાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાણું લાખ માળવાનું બહિરું બાપુ એવું ન હોય જેવું તેવું કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે લંકા હનુમાનજી હું એમ કઉ હનુમાનજી માણસાગ આપણને હળગેવા ભાગા ભાગ નો કર્યું ગોદડા એમને જ બીટાડ્યા હતા તેલ એમને રેડ્યું હતું દિવાળી એમને મૂકી હતી હનુમાનજી તો બચવા ભાગ્યા હવે ગોધડા હળગતા લંકા નો વાંક